નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyakul Gujarati Commerce ચેનલ પર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા વો ઘડી આ ગઈ, આ ગઈ. સાહેબ, ગુજરાત બોર્ડે હાલ ટૂંક જ સમયની અંદર એક સરસ મજાની જાહેરાત કરી છે. ધોરણ બાર કોમર્સ બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ આવી ગયું છે અને સૌ પ્રથમ તમે કોમર્સની સૌથી મોટી ચેનલમાં જોઈ રહ્યા છો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર યાદી જણાવે છે કે ધોરણ દસ એસએસસી સંસ્કૃત પ્રથમ અને ધોરણ બાર એચએસસી વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, દરેક પ્રવાહની તારીખ છવ્વીસ બે બે હજાર છવ્વીસથી લઈ સોળ ત્રણ બે હજાર છવ્વીસના રોજ જે પણ પરીક્ષા યોજાવાની છે એનું ટાઈમ ટેબલ આવી ગયું છે. એની તૈયારી પહેલેથી જ Vidyakul Gujarati Commerce ચેનલ પર થાય છે, થશે અને ભવિષ્યમાં પણ થતી રહેશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે આપણી બાજી તૈયાર થાય છે, હવે આપણી તૈયારી તૈયાર થાય છે. સાહેબ, સીધી જ બોર્ડની તૈયારી કરાવવામાં આવે છે અને તમે જે આવ્યા છો ને ગુજરાતની સૌથી મોટી ચેનલ છે અને આ સૌથી મોટી ચેનલમાં આવ્યા પહેલા મારા ભાઈ આઈએમપી બેચ આપણે જે રિલીઝ થાય છે ને એ આઈએમપી બેચમાં જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે બીજી પરીક્ષા પહેલાં આપણને જે આ ટાઈમ ટેબલ અને આ જે સમય જે મળી ગયો છે ને સાહેબ, એનો આપણે સદુપયોગ કરવાનો છે. આપણે એવરેજથી વધારે અપ જવાનું છે. આપણા જ્યાં જ્યાં પણ માર્ક કપાય છે ને, આ Vidyakul Gujarati Commerce ચેનલ અને વિદ્યાકુલ ગુજરાતી એપ્લિકેશન છે એને આપણે વળગી રહેવાનું છે. આપણને જે તાના મારે છે ને એને આપણે કહેવાનું છે કે હવે હું તૈયારી શરૂ કરીશ. ટાઈમ ટેબલની હું વાત કરું તો મારા ભાઈ, સૌ પ્રથમ છવ્વીસ બે એ અર્થશાસ્ત્રનું પેપર છે, સત્યાવીસ બે એ તત્વજ્ઞાન એટલે કે આપણે નો આવે. ત્યાર પછી અઠ્યાવીસ બે એ બીએનું પેપર છે, વાણિજ્ય વ્યવસ્થા. ત્યાર પછી ત્રણ દિવસની રજા છે. ચાર તારીખે બાપુનું પેપર છે એટલે કે એકાઉન્ટનું પેપર છે ચાર તારીખે. પાંચ તારીખે મનોવિજ્ઞાન આપણે ન આવે. છ તારીખે સમાજશાસ્ત્ર આપણે ન આવે. સાત તારીખે ગુજરાતી દ્વિતીય ભાષા અને અંગ્રેજી દ્વિતીય ભાષા, બંને દ્વિતીય ભાષા છે. ત્યાર પછી નવ તારીખે જોવા જઈએ તો આંકડા શાસ્ત્ર મારા ભાઈ, સાત આઠ તારીખે રજા, નવ તારીખે. આ વખતે દરેક પેપરમાં થોડી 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 રજાઓ આપવામાં આવી છે, જેનો સદુપયોગ કરવાનો છે. એટલા માટે કહું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કાલે કરીશ, કાલે તૈયારી કરીશ, કાલે તૈયારી કરીશ તો હજી તમે ત્યાં ને ત્યાં જ પડ્યા રહેશો. રેડી?
ત્યાર પછી દસ તારીખે વાત કરીએ તો ગુજરાતી પ્રથમ ભાષા અને ઇંગ્લિશ પ્રથમ ભાષા. ત્યાર પછી અગિયાર તારીખે વાત કરીએ તો હિન્દી દ્વિતીય ભાષા, જે આપણે ન આવે. બાર તારીખે વાત કરીએ તો એસપીનું પેપર છે ગુરુવારે બાર તારીખે. તેર તારીખે ભૂગોળ અને ચૌદ તારીખે બાકીના જે છે એ સોળ તારીખે સંસ્કૃત ને ફારસીને એવું. પણ મતલબમાં આપણે જે કોમર્સ છે એને તેર તારીખે, ભાઈ સોરી માફ કરજો, બાર તારીખે આપણે પૂરું થઈ જાય છે. ક્લિયર? કેટલી તારીખે? બાર તારીખે પૂરું થઈ જાય છે. છેલ્લે એસપીનું પેપર છે. તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે સ્ક્રીનશોટ પાડી લેજો મારા ભાઈ. આ જે ખુશ ખબર આવી છે એને તમારા મિત્રો સુધી શેર કરજો. સાહેબ, આના માટે એક સ્પેશિયલ આઈએમપી બેચ આવી રહી છે આપણી વિદ્યાકુળમાં. રેડી? જોડાવાનું ભૂલતા નહીં. પેપર સોલ્યુશન બેચ આવી રહી છે બોર્ડના પેપરને લગતી, જોડાવાનું ભૂલતા નહીં. અને આ ચેનલ બોર્ડના પેપરના છેલ્લા એટલે કોમ્પ્યુટરના પેપર સુધી તમારો સાથ આપે છે, તો ચેનલમાં જોડાવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે મળીને કામ કરવાનું છે, નથી એકલા મારાથી કામ થવાનું કે નથી એકલા તમારાથી કામ થવાનું. સાહેબ, બે હાથ ભેગા થાય ત્યારે જ તાળી પડે છે. એવી રીતના વિદ્યાર્થી અને શિક્ષકનો જો સંગમ થશે તો જ આપણે આ જે પણ બોર્ડની પરીક્ષા છે એને સક્સેસફુલી આગળ વધારી શકશું. તો આ સાથે જ આજનો આ વિડીયો પૂર્ણ જાહેર કરીશું. ફરી વખત મળીશું, પરંતુ જોડાવાનું ભૂલતા નહીં આજ પછીના દરેક સેશનની અંદર. જય હિન્દ, જય ભારત.